તો અંકલેશ્વરથી સુરત જવાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. એક ડમ્પરના પાછળનો જેક ઊંચો રહી જતા હાઈવે ઉપર લગાવવામાં આવેલ લોકેશન હોર્ડિંગ સાથે આ ડમ્પર અથડાયું હતું. ત્યારે જે જગ્યાએ આ અકસ્માત સર્જાયો ત્યાંથી થોડા જ અંતરે પાનોલી ઔદ્યોગિક વસાહત આવેલી છે, જેમાં હજારો કર્મચારીઓને લઈને કંપનીના વાહનો અવરજવર કરતા હોય છે. ત્યારે જો એવી કોઈ પસાર થતી કર્મચારીઓની બસો કે અન્ય વાહનો ઉપર આ હોર્ડિંગ પડે તો કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ શકે, તેના માટે જવાબદાર કોણ તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હાઈવે પર આવા બેદરકાર ડ્રાઈવરો સામે કડક કાર્યવાહી કેમ ન થાય તેવા પણ પ્રશ્નો હાલ ઉઠવા પામ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની ગાડી પણ પેટ્રોલિંગમાં ફરતી હોય છે, તો આવા ડમ્પર કે અન્ય વાહનો પસાર થાય છે ત્યારે તેમને રોકવામાં કેમ નથી આવતા? ત્યારે અનેકવાર ડમ્પર ચાલકોના લીધે હાઈવે ઉપર લોકોના જીવ પણ જોખમમાં મુકાતા હોય છે અને અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવશે કે નહીં તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ત્યારે વધતા જતા આવા અકસ્માતો સામે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે તો હવે આવનારા સમયમાં જ ખબર પડશે.